પાદરા તાલુકાના રાજુપુરા ગામ ખાતે આવેલ ત્રણસો પચાસ વર્ષ જૂના રણછોડરાયજી મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે શિલાન્યાસ વિધિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભગતનું ગામ એવા સાયલાના માધવદાસજી મહારાજ, માલસરના જગન્નાથજી મહારાજ તેમજ મંદિરના દાતાશ્રીઓ તેમજ રાજકીય આગેવાનો સહિત સમસ્ત રાજુપુરા ગ્રામ આ શિલાન્યાસ વિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકાના રાજુપુરા ગામે આશરે ત્રણસો પચાસ વર્ષથી જૂનું રણછોડરાયજી ભગવાન મંદિર આવેલ હતું, જેને નવનિર્માણ માટે રાજુપુરા ગામના પટેલ યુવક મંડળ તથા રાજુપુરા સમસ્ત ગ્રામજનો દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો. શ્રી રણછોડરાયજી ભગવાનના નવનિર્મિત મંદિરના ભવ્ય નિર્માણ માટે શિલાન્યાસ વિધિ કાર્યક્રમ રાજુપુરા ગામ ખાતે યોજાયો હતો. નવનિર્મિત મંદિરમાં શ્રી રણછોડરાયજી ભગવાનની સાથે શ્રી લાલજી મહારાજ તથા જલારામ બાપાને પણ બિરાજમાન કરવામાં આવશે. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી મહંત જગન્નાથદાસજી મહારાજ માલસરવાળા તથા ભગતનું ગામ સાયલા મંદિરના સંત શ્રી માધવદાસજી મહારાજ તથા બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, વડોદરાના ઝરણા એસોસિએટના વિનુભાઈ પટેલ, ગિરીશભાઈ મિસ્ત્રી, ભાયલીના અરવિંદભાઈ પટેલ, અર્જુનસિંહ પડિયાર, હાર્દિક પટેલ સહિત ગામના અગ્રણીઓ હસ્તે નવનિર્મિત મંદિર માટે શિલાન્યાસ વિધિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવેલ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આવેલ સંતો મહંતોએ આશીર્વચન આપ્યા હતા, સાથે અગ્રણીઓએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે તાલુકાના અગ્રણીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં આ શિલાન્યાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, લાલજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. બોલો શ્રી રણછોડરાય કી જય. દેવીને દેવતાઓથી સુરક્ષિત એવી આપણી ભારતની પવિત્ર ધરતી, જે ધરતી ઉપર ગુજરાત રાજ્યના પાદરા તાલુકાના રાજુપુરા ગામની અંદર જે નૂતન આજે મંદિરનો શિલાન્યાસના સુપવિત્ર પ્રસંગે અમારા માલસરથી મહંત શ્રી મહારાજજી એવં બરોડા ડેરીના ચેરમેન દિનુમામા એવં અન્ય આમંત્રિત મહેમાનો, દરેક વડીલો, માતાઓ, ભાઈ બહેનો, આમ તો જોવા જાઓ જ્યાં ધર્મ છે ત્યાં દરેક વસ્તુની સત્ય જોડાયેલું છે. આ ગામની અંદર મિનિમમ સાડી ત્રણસો ચારસો વર્ષ જૂનું મંદિર રણછોડરાયનું, પણ આજે ગામના ભક્તોની ખૂબ જ ઈચ્છા કે આપણા ઘેડિયાઓએ જે ત્રણસો વર્ષ પહેલાં આ મંદિર જે બનાવ્યું હતું, આપણે પુનઃ એનો જીર્ણોદ્ધાર કરી નૂતન મંદિર બનાવીએ. અને એ મંદિરની અંદર રાજકીય મહાનુભાવ, ગામની પણ નગરપ્રેમી જનતા, અન્ય સંતો મહંતોની પણ વિશેષ ઉપસ્થિતિ છે. માટે જ્યારે જ્યારે સમય મળે ત્યારે રાજુપુરા ગામની અંદર આજે રણછોડરાય ભગવાન, જલારામ બાપા અને લાલજી મહારાજની મૂર્તિ ત્યાં સ્થાપના કરવાની છે, તો દર્શન કરવા આવજો અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે એવી જગતના ઠાકરને પ્રાર્થના. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રણછોડરાય કી જય.
હું અશોક પંડ્યા બોલું છું. આ રાજુપુરા સમસ્ત ગ્રામ સમાજ તરફથી અને ભક્તજન મંડળથી રાજુપુરા રણછોડરાય રાયજી મંદિર, જે સાડી ત્રણસો વર્ષ જૂનું જ મંદિર છે, એનું પુનઃ ઉદ્ધાર જીર્ણોદ્ધાર માટે આજે સાયલાથી માધવદાસજી મહારાજ અને માલસરથી જગન્નાથજી મહારાજ આવેલ છે અને એમના અને દિનુ મામાના હસ્તે અહીંયા શિલાન્યાસ કરવામાં આવે છે. રણછોડજી મહારાજની મૂર્તિ, પછી જલારામ બાપાની મૂર્તિ અને લાલજી મહારાજની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે.